નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે કાલાઘોડા ખાતે આપ જોઈ રહ્યા છો જે લાઇટિંગ લગાવવામાં આવી છે અને સાથે સાથે ટ્રાફિક જામ અહીંયા આપને દેખાશે. ચારો બાજુ ટ્રાફિક જામ છે. તમે અલકાપુરીથી, સયાજીગંજથી કાલાઘોડા આવો, ફતેગંજથી આવો, રેલવે સ્ટેશનથી આવો, સેન્ટ્રલ જેલવાલા રોડથી આવો કે એસએસજી રોડથી આવો, તમામ જગ્યા પર હાલ ટ્રાફિક જામના દ્રશ્ય આપને દેખાશે. પોલીસની ગાડી પણ ટ્રાફિક જામમાં ફસાઈ છે. લોકો લાઇટિંગ જોવા માટે ઊભા થઈ જાય છે અને એવામાં ટ્રાફિક જામ થાય છે. જો હવે લોકો ફૂટપાથ પર પણ ગાડી ચડાવી દીધી છે, એટલો બધો ટ્રાફિક જામ છે. લાઇટિંગ જોવા માટે લોકો ગાડી રોડ પર મૂકી દે છે ત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો આ હાલ કાલાઘોડા પર સર્જાયા છે. જો આપ જોઈ રહ્યા છો કે ફૂટપાથથી પણ લોકો ગાડી લઈ જઈ રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો કે ફોટો પડાવવા માટે લોકોએ ગાડીઓ વચ્ચે મૂકી દીધી અને એવામાં ટ્રાફિક જામના દ્રશ્યો. ઠેઠ સુધી ટ્રાફિક છે. ટ્રાફિક સેન્સ હવે લોકોમાં રહ્યું નહીં, કેમ કે બધી જગ્યા પર લાઇટિંગ લગાવી છે એટલે આપણે લાઇટિંગ જોવા માટે ઊભા થઈ જઈએ અને પછી ફોટા પડાવીએ, એમાં ટ્રાફિક જામ થાય.